નમસ્કાર ખેડૂત મિત્રો, આપણે આજે જાણવા જઈ રહ્યા છીએ ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના વરિયાળીના ભાવ. તે પહેલાં બધા જ ખેડૂત મિત્રોને જણાવવાનું કે તમે અમારી ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ કરી લો અને બેલ આઇકનને પ્રેસ કરી લો, જેથી તમને ગુજરાતના બધા જ માર્કેટ યાર્ડના ભાવ સૌથી પહેલાં જાણવા મળતા રહે.
નમસ્કાર ખેડૂત મિત્રો, આજના વરિયાળીના ભાવ 20 કિલો દીઠ તારીખ 3/4/2024 ઊંઝા 900થી 6950 રૂપિયા, રાજકોટ 1000થી 1651 રૂપિયા, બોટાદ 1200થી 1580 રૂપિયા, અંજાર 2790થી 4450 રૂપિયા, વિજાપુર 1300થી 1800 રૂપિયા, પાટણ 1100થી 2021 રૂપિયા. નમસ્કાર ખેડૂત મિત્રો, આજના જીરાના ભાવ 20 કિલો દીઠ તારીખ 3/4/2024 ઊંઝા 3751થી 5580 રૂપિયા, રાજકોટ 3640થી 4789 રૂપિયા, બોટાદ 3830થી 4860 રૂપિયા, મોરબી 4110થી 4550 રૂપિયા, જામનગર 2860થી 4720 રૂપિયા, ભાવનગર 4020થી 4550 રૂપિયા.